બજરંગબલી, જય સાઈનાથ. ચાલો તો આજે આપણી જોગવાડ ગામની ત્રણ પ્રાથમિક શાળા મળીને વનભોજનનો પ્રોગ્રામ કરવા જઈ રહી છે અને 200થી 250 વિદ્યાર્થીઓ મળીને વનભોજનનો પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે. અને આપણા જયભાઈ અને આપણા આ વિદ્યાર્થી લોકો જે શાળાઓમાં ભણે છે એ વિદ્યાર્થી લોકોની ખાસ ફરમાઈશ હતી કે Jaylo tofani યુટ્યુબ ચેનલ તરફથી એમને મોહનથાળ ખાવા હતા. અને આજે ખાસ કરીને મારા ધર્મપત્ની દ્વારા એમના પર્સનલ પૈસાથી એમને આ મોહનથાળ અમે આપવા જઈ રહ્યા છીએ. અને ખાસ કરીને તમને આ બતાવી બી દઉં છું કે રાયાવાડીનું જે ફરસણ છે, જે ફેમસ છે, ત્યાંથી અમે આ મોહનથાળ મંગાવ્યા છે. અને 10 કિલો જેટલા મોહનથાળ અમે એમના જે જ્યાં વનભોજનનો પ્રોગ્રામ રાખ્યો છે લસણપુર ગામે હનુમાનજીના મંદિરે, જે જાળીમાં મસ્ત મજાનું હનુમાનજીનું મંદિર આવેલું છે, છોકરાઓને રમવા માટે અને એમને એન્જોય કરવા માટે ખૂબ મજા આવશે. અને આજુબાજુની સ્કૂલને પણ એક વિનંતી છે કે આવા જે સ્થળો હોય ત્યાં તમે પ્રોગ્રામ કરી શકો છો વનભોજનનો, અને છોકરા લોકોને થોડોક ઉમંગ પણ આવે છે. અને ખાસ કરીને અમારી આ Jaylo tofani યુટ્યુબ ચેનલ અને અમારા ધર્મપત્ની દ્વારા જે અમે 10 કિલો મોહનથાળ આપીએ છીએ અને છોકરા લોકોનો ઉત્સાહ રહે ને ઉત્સાહ વધે એ જ અમારી પ્રાર્થના છે. અને આવા કોઈ પ્રોગ્રામ થશે તો અમારાથી જેટલું કંઈ થશે અમે આપવાનો પ્રયત્ન કરશું. જય સાઈનાથ. છોકરાના મળે જે ઉત્સાહ જોઈ અમને ખૂબ આનંદ થાય. નાની મોટી જે અમારાથી મદદ થાય છે એ અમે કરવાની જરૂરથી કોશિશ કરશું. જય.